સુરતમાં કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થવાની શક્યતા મામલે વકીલ ઝમીર શેખનું નિવેદન સાંભળો.
અને અમે સિમ્પલ મુદત અરજી આપી છે કે અમારે ડિટેલ આર્ગ્યુમેન્ટ કરવાની હોય, તેથી અમને સમય આપવામાં આવે કાલ સવાર સુધીનો, જે કલેક્ટર સાહેબ અને રિટર્નિંગ ઓફિસર સાહેબે એ મંજૂર રાખ્યું છે. કોંગ્રેસ પાર્ટી એક મેન્ડેટ આપેલું, એમાં મેઇન કેન્ડિડેટ તરીકે નિલેશ કુંભાણી અને બીજા પટસાલા છે. ઇન કેસ કે નિલેશ કુંભાણી સાહેબનું ફોર્મ રદ થાય તો પટસાલા છે એ કોંગ્રેસ પાર્ટીનો આપોઆપ કેન્ડિડેટ બની જાય. એટલી બધી સગવડ કરી કે નિલેશ કુંભાણીના જે ત્રણ ફોર્મ હતા એ ત્રણ ટેકેદારોને તો મેન્યુપ્યુલેટ થયા જ છે. એના જે સબસ્ટિટ્યુટ કેન્ડિડેટ છે, જેને આપણે ડમી તરીકે ઓળખીએ, એ કેન્ડિડેટના ફોર્મમાં જે હસ્તાક્ષર છે ટેકેદારની, એ ભાઈએ પણ એફિડેવિટ કરી છે કે આ મારી સહી નથી. એટલે ચારે ચાર ટેકેદારોને બ્રહ્મ જ્ઞાન તો થાય નહીં. એક સરખું ડ્રાફ્ટિંગ, એક સરખું લખાણ અને પછી એક જ જગ્યાએ નોટરી થાય અને એ અહીંયા કલેક્ટર સાહેબ સમક્ષ હાજર થાય, એનાથી શું ખબર પડે છે? હવે આજે ટેકેદારો જે છે તે આજે જૂઠું બોલતા હતા કે અગાઉ જૂઠું બોલતા હતા, એ મેજર કરવાના કોઈ પેરામીટર્સ નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.